માતાના મઢ ખાતે વિશ્ર્વ હિન્દુ પરિષદ અક્ષત કુભ વિતરણ કાર્યક્રમ યોજાયો. માતાના મઢ ખાતે વિશ્ર્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા અયોધ્યાની પવિત્ર ભૂમિ ઉપર ભગવાન રામનું ભવ્ય મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે, ત્યારે આજે મા આશાપુરાના સાનિધ્યમાં માતાના મઢ મુકામે અયોધ્યાથી આવેલ પ્રતીક પ્રખરને પૂજિત અક્ષત કુભ વિતરણનો કાર્યક્રમ સંતોશ્રીના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં પૂજિત અક્ષત પ્રતીક હિન્દુઓ ઘર ઘર સુધી પહોંચાડવાનો લક્ષ્ય વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા કરવામાં આવશે. આ કાર્યક્રમમાં માતાના મઢ જાગીરના રાજા બાવા તેમજ નારાયણ સરોવરના જાગીરના સોનલ લાલજી મહારાજ અને પ્રવીણસિંહ વાઢેર, ખેંગારજી જાડેજા, જિલ્લા અધ્યક્ષ લક્ષ્મણસિંહ સોઢા, કૃષ્ણકાંત પંડ્યા, પ્રદીપભાઈ ચંદુભાઈ રૈયાણી, યુવરાજસિંહ, કમલેશ મહારાજ તેમજ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.
બોલો જય શ્રી રામ. આજે રોજ માતાના મઢ સાનિધ્યમાં વિશ્વ હિન્દુ વિદુ પરિષદ તરફથી જે અયોધ્યામાં 22 તારીખના રામલાલાનો પ્રસ્થાન થશે એના માટેની જે કળશ પૂજન જે આવ્યા છે અયોધ્યામાંથી, તે દરેક હિન્દુના ઘરમાં એના માટે પ્રચાર પ્રસાર થાય એટલા માટેનો વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ ભંગીની સંસ્થાઓ આ કળશ દરેક હિન્દુના ઘરમાં પૂજા જાશે અને દરેક હિન્દુ પોતાના 22 તારીખના રાત્રિના કે 22 કે 23 તારીખના જે ભવ્ય ઉદ્ઘાટન થવાનો છે આપણા મંદિરનો, રામલાલાનો, તો આપણા દરેક હિન્દુ પોતે પોતાના ઘરની અંદર દીવાબત્તી કરે અને રામનો હનુમાન ચાલીસા કરે અને રામની પ્રતિષ્ઠા જે થવાની છે તે નિહાળે અને એક ઉર્જા અને શક્તિ હિન્દુમાં પેદા થાય એના માટેનો આ પ્રયાસ હિન્દુ પરિષદનો છે. આપણે સૌએ લોકોએ આપણે અયોધ્યા કોઈને જવાની જરૂર નથી, પણ અહીંયા બેસી અને રામલાલાના મંદિરમાં જ્યારે રામલાલાનો પ્રવેશ થશે ત્યારે આપણે નિહાળીએ અને એનો ઉત્સવ અહીંયા ઉજવીએ.
જય શ્રી રામ. આજરોજ મા આશાપુરાના સાનિધ્યમાં માતાના મઢ ખાતે અક્ષત વિતરણનો કાર્યક્રમ જે યોજવામાં આવેલ એ અનુસંધાને આજે અહીંયા સંતશ્રીઓના માર્ગદર્શન હેઠળ જિલ્લાના તમામ પ્રખંડોના પધારેલા કાર્યકરો અત્રેથી પૂજિત અક્ષ લઈ જઈ પોતાના પ્રખંડની અંદર દરેક ગામની અંદર દરેક હિન્દુ ઘર સુધી પહોંચાડવા માટેનો જે કાર્યક્રમ હતો એના અનુસંધાને આજે અહીંયા માના સાનિધ્યમાં અમે સૌ સાથે મળી અને સંપૂર્ણ કાર્યક્રમ સંપન્ન કરેલ છે. આગળનું હવે 1 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી, 15 જાન્યુઆરી સુધીમાં આ અક્ષત દરેક કોઈ પણ હિન્દુનો ઘર છૂટી ન જાય એના માટે તમામ કાર્યકરો પોતાના કાર્યક્ષેત્રની અંદર કાર્યમાં લાગી જશે. જય શ્રી રામ.
જય શ્રી રામ. આજે વિશ્વ હિન્દુ પરિષદ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા અયોધ્યાની પવિત્ર ભૂમિ ઉપર જ્યારે ભગવાન રામના ભવ્ય મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું ત્યારે આજે મા આશાપુરાના સાનિધ્યમાં માતાના મઢ મુકામે અમારો જે માતાના મઢ જિલ્લો છે એના પ્રત્યેક પ્રખંડને અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત વિતરણનો કાર્યક્રમ સંતોષીના વરદ હસ્તે કરવામાં આવ્યો. આગામી દિવસોમાં આ પૂજિત અક્ષત પ્રત્યેક હિન્દુઓના ઘર સુધી પહોંચાડવાનું લક્ષ્ય વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને ભગીની સંસ્થા દ્વારા કરવામાં આવશે. આજે પૂજ્ય માતાના મઢના શ્રી રાજા બાબાજી, સોનલ માતાજી એવં ટ્રસ્ટીઓના અમને પૂર્ણ આશીર્વાદ મળ્યા અને આગામી દિવસોમાં જ્યારે 22 તારીખે સમગ્ર ભારત વર્ષની સાથે પ્રત્યેક ગામમાં દિવાળી જેવો માહોલ કરી અને ભગવાન રામ પોતાના નિજ મંદિરમાં જ્યારે સ્થાપિત થઈ રહ્યા ત્યારે આ હિન્દુત્વના ભવ્ય વિજયનું આપણે એક આનંદ ઉત્સવ પ્રત્યેક ગામ સુધી ઉજવીએ અને દિવાળી જેવો માહોલ બને અને પ્રત્યેક ગામ રામમય બને એવી અમારી અભ્યર્થના છે.